જે લોકોને ગળામાં સોજો રહેતો હોય, ગળામાં ઇન્ફેક્શન આવી જતું હોય, ગલગંધ અથવા ગળામાં દુખાવો તેની તકલીફ, તો આજે તમે ઘર બેઠા તમે જે આ ઉપાય કરશો, મેં કહ્યું તે પ્રમાણે, તો તમને કોઈ દિવસ પણ કોઈ દિવસ ગળામાં સોજો કે ઇન્ફેક્શન નહીં થાય. જે લોકોને થાઇરોઇડની ઇન્ફેક્શન પણ છે તે પણ મટી જશે. નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એક વ્યક્તિ છે જે વાળા ઘડીએ મારી ચેનલમાં કમેન્ટ કરતો હોય છે કે સર, મને ગળામાં હાલતા સોજા આવી જાય છે, ઇન્ફેક્શન આવી જાય છે અથવા ગલગન જેવી સમસ્યાઓ માટે પણ મને કમેન્ટ ઉપરથી વાંચેલી છે. તો આજે ગળાના ગમે તે દુખાવા હોય, જો તમે ઘર બેઠા કરશો તો તમને ઘર બેઠા જ આ ગથ્થુ ઉપાય, ઘરનો ગથ્થુ ઉપાય કરશો તો સો સો ટકા રિઝલ્ટ મળશે. જે લોકોને ગળામાં સોજો હંમેશા દુખતું રહેતું હોય અથવા આડે તો ત્યાં અડે ત્યાં સોજા જેવું લાગે તો આ બધો ભાગ ફૂલી ગયો હોય એવું લાગતું હોય કે આમાં તમારે મસ્ત જેવું હોય અથવા રિઝલ્ટ તમને ન આવતું હોય અથવા દવાઈઓ પીતા હોય, ગાલ પચોડી કે સિવાય આ સિમ્પલ તમે પ્રયોગ કરશો તો તમે મિત્રો ગળા ફૂલી જવાના કેસમાં, એલગંજના કેસોમાં, સોજો રહેવાના કેસોમાં એમાં ઘણા બધા તમને ફાયદા મળશે. ઘર બેઠા સિમ્પલ પ્રયોગ છે, એકદમ સાધારણ પ્રયોગ છે. પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અવારનવાર સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ પહોંચી શકે. તમે ઘર બેઠા જ ભોજન દ્વારા તમે આયુર્વેદ ઔષધિ બનાવીને તમે ખુદને ઠીક કરી શકો છો. મિત્રો, આ બધા એક સાધારણમાં સાધારણ વસ્તુ છે. તમારે શું કરવાનું છે કે બે ગ્લાસ પાણીમાં પાંચ ચમચી ઘરે કૂટેલી હળદરનો પાવડર લેવાનો છે, અડધી ચમચી સિંધો પાવડર લેવાનો છે અને અડધી ચમચી વાવડિંગ લેવાનું છે. આ બધું તમારે ઘર બેઠા ઉકાળી લેવાનું છે. બપોરે અને તે એ પાણી એક ગ્લાસ થાય ત્યારે ગેસ બંધ કરી દેવાનો છે. તો ધ્યાનથી સાંભળજો, એક ગ્લાસમાં હુંફાળું પાણી જે તમે બનાવ્યું, એટલે કે ખાસ કરીને રાત્રે અને સવારે ઉઠ્યા પછી તો તમારે શું કરવાનું છે તો કે ગરારા કરવાના છે, કોગળા કરવાના છે. મોઢામાં પડી ગયેલીને જે વસ્તુ સોજો, એટલે કે જ્યાં પણ તમને સોજો છે કઈ બાજુ તમારે મોઢું રાખીને માથું ઉપર કરીને તમારે કોગળા કરવાના છે. આ પાણી તમારે ઓગળા કરીને બહાર ફેંકી દેવાનું છે.
આને આની અંદર અડધી ચમચી જેટલું સિંધવ મીઠું છે, એટલે કે સોલ્ટનો ભાગ છે. તો તમારે સાવધાની એટલી રાખવાની છે કે ગળામાં ઉતરી ના જાય. મિત્રો, થોડું ઘણું ઉતરે એ તો કાંઈ હું સમજુ છું કે કંઈ પ્રોબ્લેમ નથી, પણ સોલ્ટના કોગળા કરો તમારે બિલકુલ પાણી ઉતારવા જવાનું નથી, ધ્યાન રાખવાનું છે. બાળકો પણ કરી શકે છે, ઘરડા પણ ગમે તે વયના કરી શકે છે. મોટા લોકો આ પ્રયોગ કરતા હશે, કારણ કે બહુ પહેલા જમાનામાં આપણા દાદા પરદાદા હતા તે આવા પ્રયોગ કરીને ગળાના સોજા મટાડતા હતા. આ પ્રયોગ દસ દિવસ સુધી આ પ્રયોગ કરશો તો તમને સોએ સો ટકા તેના પરિણામ મળશે. તમારે કોઈ પણ બહારની દવાઈઓ લઈને તમારે કિડનીમાં નાખીને કિડની બગાડશો નહીં. તમે આ ખાલી રોજ પ્રયોગ કરશો તો તમને કદી પણ ગળાના ઇન્ફેક્શન નહીં થાય. જેટલા પણ જૂના વ્યક્તિ છે, જે વર્ષો થયા તો પણ તકલીફથી જૂજે છે, તો તેને દસ દિવસ આ કરવાનો છે. જેને હમણાં હમણાં ગળામાં ગમે તે કારણે સોજા આવ્યા છે તે કરશે તો તેને તરત જ રાહત મળી જશે. બે દિવસમાં આ પ્રયોગ કરવાથી લોકો ટેક્સિકલ એટલે કે ઘણા બધા તકલીફોમાં જે આવે છે, ઘણા બધા તેને ફાયદા જોવા મળે છે. જેટલા પણ ગળાના દુખાવા છે, એક તો મેં તમને કહ્યું કે તમારે ઇંગાર કર્યો છે ગળામાં, કાનમાં ખાસ કરીને જ્યારે પણ સીટીયું વાગે આવું થાય તો તમે આ વસ્તુ કરી શકો છો. મિત્રો, આ પ્રયોગ તમે રોજ પણ કરી શકો છો, એક દિવસ તમે એક દિવસ મૂકીને પણ કરી શકો છો. તમારે શું કરવાનું છે? અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાથી પણ તમને ફાયદો મળશે અને હુંફાળું પાણી પીવાની આદત તમારે બનાવવી જોઈએ. સવારે ઉઠીને જેટલા લોકોને ગળાનો પ્રોબ્લેમ છે, ગળામાં ખસખસ થાય છે, ગળામાં સોજો છે, તો મિત્રો શુદ્ધ અને સ્પષ્ટ ભાષામાં કહું છું તો કે તમારે ઠંડુ પાણી મૂકી દેવાનું છે. બહારના અથવા ફ્રીજનું ઠંડુ પાણી હાથ જોડું છું કે તમારે મૂકી દેવાનું છે. હુંફાળું પાણી પીવાનું છે. તમારે પહેલો જે હાથ છે રાખવાનો છે તે સવારે ખાસ કરીને હુંફાળું પાણી પીવાનું છે. ખરેખર તમને સોએ સો ટકા ફાયદો મળશે, મળશે, મળશે.
ફ્રીજનું પાણી તમારે જેમ બને તેમ અવોઇડ કરવાનું છે. દસ ડિગ્રીવાળું પાણી હુંફાળું પીવાની આગ્રહ તમારે રાખવાની છે. અને મિત્રો, આઈસ્ક્રીમ છે, ફ્રીજની કોઈ પણ આઈટમો છે, ફ્રીજમાં મૂકેલી ઠંડી ચોકલેટો તમારે નથી ખાવાની, કારણ કે અમુક માણસોને ગળાના ઇન્ફેક્શન જલ્દી થઈ જાય છે, અમુક માણસોને વાર લાગે છે. તાસીર બધાની અલગ અલગ હોય છે. તો મિત્રો, આ ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું છે. જે લોકોને જે કૃમિ હોય તે લોકોને શું મૂકવાનું છે? તો કે મેંદો અને ગળી વસ્તુ તમારે મૂકી દેવાની છે. જે લોકોને કૃમિ છે, જે લોકોને હાલમાં ગળામાં સોજો છે અથવા શરીરમાં ક્યાંય દુખાવો અથવા શું કરવાનું છે, તેને કૃમિ વધી જતી હોય તો તમારે ઈંડા પણ મૂકી દેવાના છે. તેને શું ખાવાનું છે? ફાઈબરવાળી વસ્તુ ખાવાની છે. હવે તમે એમ કહેશો કે સર, ફાઈબર એટલે શું? તમને ના સમજાય તો ફાઈબર કોઈ પણ વાંધો નહીં, તમે સલાડ ખાશો તેમાં પણ ભરપૂર માત્રામાં, આ મિત્રો ફાઈબર ભરપૂર માત્રામાં ઘઉંના જ્વારમાં પણ તેમાંથી બેમાં ફાઈબર મળી જશે. આમાંથી તમને ઘણોય ફાયદો થશે. મિત્રો, આ ખાસ વિડીયો હતો જે લોકોને ગળામાં સોજો છે, ગળામાં ઇન્ફેક્શન છે અથવા તેને દુખતું રહે છે. આ સરસ એવો ઉપાય છે જે રોજ તમારે સવારે વહેલું ઉઠીને પહેલાં તમારે ગરમ પાણી કરવાનું છે. તેમાં મેં તમને કીધું તે પ્રમાણે પાછું એકવાર કહી દઉં છું, ધ્યાનથી સાંભળજો. જે લોકોને સાઈડમાં દુખે છે અથવા સોજો ને સોજો રહે છે તેને કૂટેલી હળદર નાખવાની છે, સિંધો પાવડર અને અડધી ચમચી વાવડિંગ, અને આ બધું તમારે ઉકાળી લેવાનું છે. માનો બસો ગ્રામ, પછી બસો ગ્રામ પાણી નાખો તો સો ગ્રામ જેટલું પાણી વધે તો તે બરોબર થોડુંક ઠંડુ થઈ જાય, અડધું બારવાનું છે પણ ઠંડુ થઈ જાય તે લોકોને કોગળા કરવાના છે. લોકોને સોજા વધારે છે તેને નોર્મલી પણ બળી શકે છે. મિત્રો, થોડુંક હતપ થોડુંક ઠંડુ થઈ જાય પછી તમે ગરારા કરશો તો તમને આનો અનેરો ફાયદો જોવા મળશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જે લોકોને મોઢામાં ચાંદા છે, મોઢામાં ગરમી છે તે પણ દૂર થશે, સોજા પણ ઓછા થઈ જશે અને તેને જોરદાર ફાયદા મળશે. તો મિત્રો, આ તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.